ચોમાસામાં પોતા લગાવવા ખૂબ જ ઝંઝટભર્યું કામ લાગે છે. એમાં પણ જ્યારે બેસીને પોતા લગાવવાના હોય તો ખૂબ જ કંટાળો આવે છે. અને આ રીતના મોપ જ્યારે માર્કેટમાંથી ખરીદીએ તો વારંવાર બગડી જતા હોય, તૂટી જતા હોય અને વારે વારે ખરીદવા પડતા હોય. પરંતુ આ વિડીયોમાં દરેક સમસ્યાનું સમાધાન જોવા મળશે અને આ વિડીયો જોયા પછી માર્કેટમાંથી આવા મોપ ક્યારેય નહીં ખરીદો. ચાલો શરૂ કરીએ વિડીયો. તો અહીં આપણે કોઈ પણ રીતના જૂના કપડાં લેવાના છે. આ રીતની જો લેગીઝ હોય તો પણ ચાલે અથવા તો ટી શર્ટ હોય તો પણ ચાલે. ટૂંકમાં કે અહીં આપણે એવું મટીરિયલ લેવાનું છે જે સ્ટ્રેચેબલ હોય. તો અહીં મેં આ રીતે એક લેગીઝનો ઉપયોગ કર્યો છે. હવે તેમાં જે આ લાસ્ટિકવાળો પાર્ટ છે તેટલો પાર્ટ કટ કરી નાખીએ અને ત્યાર પછી આ લેગીઝના એક સરખા બે ટુકડા કરી લઈએ. આ રીતે બે પાર્ટ કરી લેવાના છે. અહીં તમે કોઈ પણ કલરફુલ કપડાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે વ્હાઇટ હોય તો પણ ચાલે. ત્યાર પછી આમાં જે પણ આડાઅવળા કાપડ લાગે છે તેને કટ કરી નાખીએ અને એક સરખું કાપડ આપણે રેડી કરવાનું છે. તો બંને જ પાયચામાં આ રીતે આપણે કટ કરી લેવાનું છે. જુઓ, ત્યાર પછી હવે આ રીતે આપણે એક ભાગને ગોઠવી અને સિલાઈવાળો પાર્ટ એમને એમ રાખીએ અને સામે જે સિલાઈવાળો પાર્ટ છે તેને કટ કરી નાખીએ અને સિંગલ પીસ રેડી કરવાનું છે. તો અહીંથી આપણે સિલાઈવાળો પાર્ટ છે તેને આપણે કાતરથી કાપી લઈએ અને આ રીતે સિંગલ પીસ રેડી કરીએ અને તેને ફોલ્ડ કરેલું જ રાખવાનું છે. જુઓ, ત્યાર પછી હવે આપણે કાતરથી આ રીતે 1થી 1.5 ઇંચ જેટલી પાતળી પાતળી પટ્ટીઓ કટ કરવાની છે. આ રીતે આપણે પાતળી પાતળી પટ્ટીઓ કટ કરતા જઈશું. આ રીતે પટ્ટીઓ કટ કર્યા પછી તેને આ રીતે ખેંચીશું તો સરસ દોરી જેવો શેપ થઈ જાય છે. આ રીતે તેમાંથી દોરી બનાવી લઈએ. હવે સેમ એ જ પ્રોસેસથી આ લેગીઝનો જે બીજો પાર્ટ છે તેમાં પણ આ જ રીતે આપણે પટ્ટીઓ કટ કરીશું અને તેને ખેંચી અને દોરીનો શેપ આપીશું. ત્યાર પછી આપણી પાસે જે પણ કોઈ આવી લાકડી હોય તેનો તમે ઉપયોગ કરી શકો છો. અહીં આપણે લાકડી લેવાની છે. મારા પાસે જે એક જૂનું પોતું હતું તેમાંથી જે લાકડી વધી હતી તેને મેં ફેંકી ન હતી અને તે લાકડીનો ઉપયોગ કર્યો છે. ત્યાર પછી આપણે જે આ બંને પાર્ટમાં આ રીતે સ્ટ્રીપ પટ્ટીઓ કટ કરી છે તો બંને પાર્ટને આ રીતે સરસ રીતે ગોઠવી દેવાના છે. બીજા પાર્ટને એક પાર્ટ પર આ રીતે રાખી દઈએ. જો, હવે આપણે આ લાકડીને ફરતે આમાં વીંટતા જઈશું. આ રીતે લાકડી રાખી અને આ કાપડને ફરતે જ આ રીતે વીંટી લેવાનું છે.
આમ સરસ રીતે વીંટ્યા પછી તે જ લેગીસમાંથી આપણે જે વધારાનો ટુકડો વધ્યો હોય તેની એક દોરી લઈ અને અહીંથી બાંધી લેવાનું છે. જુઓ તો સરસ મજાનું એક હોમમેડ પોતું બનીને રેડી થઈ ગયું છે. માર્કેટમાંથી જ્યારે પોતું ખરીદીએ અને વારે વારે તૂટી જતું હોય, ખરાબ થઈ જતું હોય, તો ત્યારે લાકડી ફેંકવાના બદલે કોઈ પણ જૂના ટી શર્ટ અથવા લેગીસમાંથી ઘરે જ આ રીતે પોતું બનાવી શકો છો. એ સિવાય જો પોતું આવું હોય, આ રીતે જે આડી પટ્ટીવાળું પોતું હોય અને તે પોતું ખરાબ થઈ ગયું હોય તો તેને આપણે કાઢી નાખવાનું છે. તો અહીંથી તે ખુલી શકે છે, તો અહીંથી આ રીતે ખોલી અને તેને કાઢી નાખીએ. અને હવે જે આપણે બીજું આ લેગીસમાંથી પોતું બનાવ્યું છે તેને આમાં અટેચ કરવાનું છે. કઈ રીતે અટેચ કરી શકાય એ જોઈ લઈએ. તો જ્યારે આ પોતું જૂનું થઈ જાય તો આખું જ પોતું ફેંકવાના બદલે તમે આ રીતે તેને બદલી શકો છો. હવે આ પાર્ટ છે તેને આ રીતે રાખી અને તેને આ રીતે આપણે સિંગલ પીસ કરી લઈએ. આપણે લેગીઝનો જે પાયચો હતો તેને આપણે ડબલ પીસ સાથે કટ કરેલું હતું, તેથી આ રીતે તેમાંથી સિંગલ થશે. હવે આ રીતે તેને ખોલી નાખીએ. હવે એ જ રીતે જે બીજો પાર્ટ છે તેને પણ આ રીતે રાખી અને આ રીતે ખોલી નાખવાનું છે. બંને બાજુ દોરીનો એક એક શેપ આવી જાય એ રીતે. ત્યાર પછી હવે આ પાર્ટને આપણે આ રીતે એકદમ ભેગું કરી લેવાનું છે. ભેગું કર્યા પછી હવે આ પોતાનો જે ભાગ છે તેને આ રીતે રાખી અને આ જે સામેવાળો પાર્ટ છે તેમાં આ રીતે અટેચ કરવાનું છે. તેને બરાબર આ રીતે વચ્ચે રાખીએ અને દોરીવાળો બીજો સામેનો ભાગ છે તેને આ રીતે આ બાજુ લઈ લઈએ. ત્યાર પછી અહીંથી લોક બંધ કરી દઈશું. તો સરસ રીતે આ પોતું ફિટ થઈ જાય છે. જુઓ તો પટ્ટીવાળું પોતું હોય તો તેમાં તમે આ રીતે અટેચ કરી શકો છો, દોરી વડે બાંધી શકો છો. તો ખૂબ જ best idea છે. આ રીતે તમે ઘણા લાંબા સમય સુધી આ પોતાનો ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ પોતું સાવ ખરાબ થઈ જાય ત્યારબાદ ફરીથી કોઈ પણ જૂનું ટી શર્ટ અથવા લેગીઝ હોય તેનું આ રીતે બનાવી અને તેમાં અટેચ કરી શકાય છે. હવે વારંવાર પોતું ખરીદવાની જરૂર પણ નહીં રહે. એ સિવાય હજુ ખૂબ સરસ બીજો આઈડિયા પણ જોવાના છીએ, તો વિડીયોને છોડીને જવાનું નથી. આનાથી પણ ખૂબ સરસ એવો આઈડિયા જોઈ લઈએ. તો તેના માટે અહીં આપણે આ રીતના પ્લાસ્ટિક કેનનો ઉપયોગ કરવાનો છે. આવું પ્લાસ્ટિકનું કેન દરેક લોકોના ઘરમાં હોય જ છે. સૌપ્રથમ તો આ કેન પરનું રેપર કાઢી નાખીએ અને ત્યારબાદ માર્કર વડે માર્ક કરી આ રીતે લંબચોરસ આકાર દોરી લઈએ. હવે તે આકારને કટ કરી લેવાનો છે. તો તેના માટે તમે કટરનો ઉપયોગ કરી શકો અથવા તો ચાકુને ગરમ કરી અને તેનાથી પણ કટ કરી શકાય, તો પણ સહેલાઈથી તે કટ થઈ જાય છે. તો અહીં આપણે આટલા પાર્ટની જ જરૂર છે અને હવે તેને સારી રીતે ધોઈ નાખીએ. આ પ્લાસ્ટિકનું કેન તેલવાળું હોય તો તેની ચિકાસ જતી રહે એ માટે સરસ રીતે તેને ધોઈ નાખવાનું છે. ત્યારબાદ ફરીથી ચાકુ ગરમ કરી અને આમાં બે હોલ લગાવી લઈએ. આ રીતે બે હોલ પાડી લેવાના છે.
હોલ પાડ્યા પછી આ પાર્ટને સાઈડમાં રાખી દઈએ અને ફરીથી મેં અહીં એક લાકડી લીધેલી છે. જૂનું પોતું હોય તેની લાકડી પણ ચાલે. ત્યાર પછી કોઈ પણ પ્લાસ્ટિકનો શીશો લેવાનો છે. આ રીતની પ્લાસ્ટિકની બોટલ હોય તે લઈશું અને પહેલાં તે બોટલને આ રીતે આ લાકડીમાં પહેરાવી દઈએ કે જેથી કે તે ફિટ આવે છે કે નહીં તે આપણને ખબર પડી જાય. આ રીતે લાકડીમાં એકદમ સરસ ફિટ થઈ જાય ત્યાર પછી તેને અહીંથી કટ કરી લેશું. કટરથી કટ કરી શકાય, ચાકુ ગરમ કરીને કટ કરી શકાય, કાતરથી પણ કટ કરી શકાય. તો આટલો પાર્ટ કટ કરી લેવાનો છે. ત્યારબાદ ચાકુ ગરમ કરી અને સામસામે બે હોલ લગાવી લઈએ. આ રીતે બે હોલ પાડવાના છે. ત્યાર પછી અહીં મેં એક મેટલની બંગડી લીધી છે. હવે એ બંગડીને આ રીતે પકડ વડે થોડી તોડી નાખીએ તો કંઈક આ રીતે રેડી થઈ જશે. હવે આપણે આ બંગડીને આ બોટલમાં જે બે હોલ પાડ્યા છે તેમાંથી આ રીતે તેને અટેચ કરવાની છે. ત્યારબાદ આ પ્લાસ્ટિકવાળા પાર્ટમાં જે બે હોલ પાડ્યા હતા તે બે હોલમાં આ રીતે આપણે તેને લગાવી દઈએ તો કંઈક આ રીતનું બનીને રેડી થાય છે. જુઓ, ત્યારબાદ અહીંથી તેને ફિટ કરી દઈએ. આ રીતે આપણે વાળી લઈએ અને સરસ રીતે તે મૂવ પણ થઈ શકે છે. આ રીતે મૂવમેન્ટ પણ થઈ શકે છે. જુઓ, ત્યારબાદ ફરીથી તમારા પાસે જે પણ કોઈ જૂના કપડાં હોય તે તમે લઈ શકો છો. અહીં મારા પાસે જે એક જેગીસ હતી તેનો મેં ઉપયોગ કર્યો છે. તેને આ રીતે સરસ રીતે ફોલ્ડ કરી અને સકેલી લેવાની છે. તમે ટી શર્ટનો પણ ઉપયોગ કરી શકો છો, ગંજીનો પણ ઉપયોગ કરી શકાય, કોઈ પણ કપડાનો. આ રીતે તેને વાળી લેવાનું છે. હવે સોય દોરો લઈ અને આમાં જે પાર્ટ ખુલ્લા છે તેને આપણે ટાંકી લઈએ, સાંધી લઈએ આ રીતે, જેથી કે સરસ એક સિંગલ પીસ બની જાય. તો જુઓ, કંઈક આ રીતે ગાદી જેવું રેડી કરવાનું છે. ત્યાર પછી અહીં મેં લાસ્ટિકના બે ટુકડા લીધેલા છે. હવે તે લાસ્ટિકના ટુકડાને આપણે આ જે ગાદી જેવો પાર્ટ બનાવ્યો છે તેમાં અટેચ કરવાનું છે. આ રીતે ખેંચી અને તેને બંને બાજુ આ રીતે ટાંકા લગાવી લઈએ અને સીવી લઈએ. લાસ્ટિકનો બીજો ભાગ પણ અહીં આ રીતે તેમાં આપણે લગાવી દઈએ, તેમાં પણ ટાંકા લગાવી સિલાઈ કરી લઈએ. બંને બાજુ અટેચ કર્યા પછી કંઈક આ રીતનો લુક આવે છે. હવે આપણે જે આ પ્લાસ્ટિકનું ગેજેટ બનાવ્યું છે તેને આ રીતે તેમાં આપણે અટેચ કરવાનું છે.
ખૂબ જ સરસ અને ખૂબ જ યુનિક એવો આ આઈડિયા છે. આનાથી તમે સાફ સફાઈ કરી શકો છો. જ્યારે ઘરમાં ધૂલઝારા કરવાના હોય તે માટે તો આ ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. દિવાલ પર, ઊંચાઈ પર જ્યાં આપણે સાવેણીથી સાફ ન કરી શકીએ કે આપણા હાથ ન પહોંચી શકાય એ જગ્યાએ આનાથી સાફ કરવાથી સરસ સફાઈ થાય છે. એ ઉપરાંત આનાથી તમે પોતું પણ કરી શકો છો. જ્યારે પણ પોતું ધોવાનું હોય અથવા નીચોવવાનું હોય તો પ્લાસ્ટિકવાળા પાર્ટમાંથી આ પ્લાસ્ટિકને કાઢી નાખીએ અને તેને નીચોવી શકાય છે. ફરીથી આ પ્લાસ્ટિકવાળા પાર્ટ પર પરોવી શકાય છે. એ ઉપરાંત આ રીતે તમે એસી સાફ કરી શકો, પંખા સાફ કરી શકો, ઘરનું બધું ફર્નિચર સાફ કરી શકો છો, દિવાલ સાફ કરી શકાય છે. તો આ પણ ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે. તો આ પોતાનો પણ ઘણા લાંબા સમય સુધી ઉપયોગ કરી શકાય છે અને આ પણ જ્યારે જૂનું થઈ જાય તો ફરીથી આમાં જે આપણે કપડું લગાવ્યું છે તો બીજા કોઈ જૂના કાપડને ફરીથી આ રીતે ફોલ્ડ કરી અને સીવી અને તમે તેમાં લગાવી શકો છો. અને આ જે પ્લાસ્ટિકનું ગેજેટ બનાવ્યું છે એ તો લાંબા સમય સુધી એમને એમ જ રહી શકે છે. એ સિવાય આને સાબુ બ્રશથી ધોઈ શકાય છે, નીચોવી શકાય છે, સૂકવી શકાય છે અને ફરીથી તેનો ઉપયોગ કરી શકાય છે. તો આ પોતું પણ ઘણા લાંબા સમય સુધી એમને એમ જ રહે છે. ફરીથી આમાં લગાવી દઈએ તો ફરીથી તેનો ઉપયોગ કરી શકાય છે. જ્યારે નીચોવવાનું હોય તો આમાંથી કાઢી અને નીચવી શકાય છે. અહીં પણ આ બોટલવાળો પાર્ટ પણ ખોલી શકાય છે. ખૂબ જ બેસ્ટ અને ખૂબ જ યુનિક આઈડિયા છે. આ રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. સરસ રીતે ધોઈને સૂકવીને રાખી પણ શકાય છે. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.